શ્રીમદ્ ભગવદ્ ગીતાના દ્વાદશ અધ્યાયનું નામ છે ભક્તિ યોગ. આપણે જાણીએ છીએ કે મૂંઝાયેલા અર્જુનને શ્રી કૃષ્ણ અલગ અલગ રીતે સમજાવવાનો પ્રયાસ કરે છે. સર્વપ્રથમ જ્ઞાનની વાત કરી, નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમિહ વિદ્યતે. ત્યારબાદ કર્મની વાત કરી, કર્મમાંથી કર્તાપણું દૂર કરવું. ત્યારબાદ ભગવાને પોતાની વિભૂતિઓ જણાવી. દરેક પદાર્થમાં, જળ અને ચેતનમાં હું અંશ રૂપે બિરાજું છું, હું જ છું, હું જ આ જગતનો કર્તા, નિયંતા અને સંહાર કરતા છું. ત્યાર પછી ભગવાને દશમ અધ્યાયમાં વિભૂતિઓ જણાવી. વિભૂતિઓ જણાવ્યા પછી એકાદશ અધ્યાયમાં ભગવાને અર્જુનને દિવ્ય ચક્ષુ આપી અને વિશ્વરૂપ, પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું. હવે અર્જુનનો મોહ ધીમે ધીમે ઓસરતો જાય છે. આ મારા સ્વજનો છે, આ મારા ભાઈઓ છે, આ મારા પિતામહ છે, આ મારા ગુરુ છે. એ મોહમાંથી ધીમે ધીમે અર્જુન હવે બહાર આવે છે અને ત્યાં સુધી કહી દે છે કે હું તો અત્યાર સુધી તમને મારા સખા માનતો હતો, મારા મિત્ર માનતો હતો, પણ આપ તો જગત નિયંતા છો. આ વિરાટ રૂપ જોઈ અને અર્જુનને અહીંયા સુધી ભગવાન પહોંચાડે છે. જ્ઞાન અને કર્મની વાત કરી દીધી. હજી પણ ભગવાન એને સાવ, જો ભગવાન કોઈ જ માર્ગના પક્ષપાતી નથી. એ એવું નથી કહેતા કે જ્ઞાન માર્ગે જાઓ, એ એવું નથી કહેતા કે કર્મ માર્ગે જાઓ, એ એવું નથી કહેતા કે ભક્તિ માર્ગે જાઓ. યથા યોગ્યમ તથા કુરુ. તમને જે માર્ગ શ્રેયસ્કર જણાય એ માર્ગે જાઓ, પણ તમારું લક્ષ્ય એક જ હોવું જોઈએ. કયું? તો કે ઈશ્વર સુધી પહોંચવાનું, સત્કર્મ કરવાનું. અને એટલે ભગવાન દ્વાદશ અધ્યાયમાં ભક્તિની વાત કરે છે. ભક્તિ છે એને શંકરાચાર્ય જેવા જ્ઞાનીએ પણ વિવેક ચૂડામણીમાં જ્ઞાન કરતા શ્રેષ્ઠ કહી છે. અને ભગવાન હવે અહીંયા પુનઃ એકાદશ અધ્યાયમાં કહે છે કે મારામાં શ્રદ્ધા રાખ, મારો ભક્ત બન. અહીં ફરીને ત્યાંથી શરૂઆત કરે છે, મારામાં શ્રદ્ધા રાખ, હું કહું છું એ માન. આપણે નાના બાળકને કહે છે ને કે તને કાંઈ ખબર ન પડતી હોય તો હું કહું એમ કર. નાના બાળકની બીમાર હોય તો એના સ્વાસ્થ્ય માટે માં એમ કહે છે કે આ દવા તો પી જ લેવી પડે. બાળકને એ સમજ નથી કે શા માટે દવા આપવામાં આવે છે, પણ માને ખબર છે કે એ દવા શા માટે, બાળકના સારા માટે માં એને દવા પાય છે. એમ અર્જુનને શ્રી કૃષ્ણ પણ અહીંયા દવા પાય છે.
અને ભગવાન કહે છે સર્વભૂત હિતે રતાહ, બધા જ ભૂત એટલે પ્રાણીઓ, બધા જ પ્રાણીઓના હિતમાં જે રત છે એ મને પામે છે. આજકાલ પશુઓ, પક્ષીઓ, પ્રાણીઓના વધ થઈ રહ્યા છે, અનેક દુરાચારો વધી રહ્યા છે. વર્તમાન પત્ર ખોલો અને કંઈ કેટલાય અકસ્માતોના બનાવો, આત્મહત્યાના બનાવો, એ પરસ્પર લડાઈ ઝઘડા એના બનાવો આપણે ખૂબ વાંચીએ છીએ. ક્યારેક મન ઉદ્વિગ્ન પણ બની જાય, અરે આ સમાજનું શું થવા બેઠું છે? ત્યારે geeta આપણને ઉપકારક બને. ગાંધીજીએ કીધું છે ને, જ્યારે જ્યારે મારી સામે કોઈ સમસ્યા આવે ત્યારે ત્યારે હું geeta લઈને બેસી જાઉં છું, સમસ્યાનું સમાધાન મને એમાંથી મળે. દરેક આ તો નૂતન અભિગમ ધરાવતી છે, દરેક વખતે એમાંથી જુદા જુદા અર્થો, જુદા જુદા સમાધાનો આપણને મળશે. હવે ભગવાન એમ કે કાંઈ જ ન સમજાય તો કેવળ મારામાં શ્રદ્ધા રાખો. પેલું જ્ઞાન પણ બધામાં ન હોય, કર્મની વાત પણ બધાને ન સમજાય, બધાના ગળે ન ઉતરે, બધા એ પ્રમાણે આચરણ ન કરી શકે, તો માત્ર ને માત્ર મારામાં શ્રદ્ધા રાખો. શ્રદ્ધાવાન લભતે નર. અને આગળ નવમા અધ્યાયમાં કીધું છે, ન મે ભક્ત પ્રણશ્યતિ. આ તો ગેરંટી વાક્ય છે, મારા ભક્તનો હું કદી વિનાશ થવા દેતો નથી, એનું કદાપી પતન થતું નથી. નરસિંહનું દૃષ્ટાંત આપણી સામે છે. એ કેટલા જીવનમાં બનાવો આવ્યા, કેટલા પ્રસંગો આવ્યા, નરસિંહે કદાપી પોતાની શ્રદ્ધા છોડી નથી. જે કરશે એ મારો શામળિયો કરશે. કુંવરબાઈનું મામેરું પૂર્યું, શામળ શાહના વિવાહ કર્યા, પિતાનું શ્રાદ્ધ કરાવ્યું, હાર માંથી ચોરીનો આક્ષેપ દૂર કરાવ્યો. આ બધું કોણે કર્યું? હુંડી સ્વીકારી. આ બધું દ્વારકા બેઠા બેઠા શ્રી કૃષ્ણએ કર્યું. નરસિંહ તો કેવળ ભજનો ગાતા હતા, નરસિંહ તો કેવળ શ્રદ્ધાવાળા હતા. ભક્તિ યોગ નરસિંહે આત્મસાત કર્યો હતો. મીરાના ઝેરનો પ્યાલો અમૃત કરી દેનારો એ શ્રી કૃષ્ણ હતો. મીરાએ ક્યાંય કોઈ જ ફરિયાદ નથી કરી, નરસિંહે કોઈ જ ફરિયાદ નથી કરી, સુદામાએ ક્યાંય કશી ફરિયાદ નથી કરી. અને એટલે નચ મે ભક્ત પ્રણશ્યતિ, મારો ભક્ત ક્યારેય નાશ પામતો નથી. સ્વીકાર કરો, શ્રદ્ધા રાખો અને ઈશ્વરને નું જ શરણું લો, એને જ બધું સોંપી દો, ત્યારે જ તમારો હાથ ચાલશે. એવું શ્રી કૃષ્ણ અહીં શ્રદ્ધાપૂર્વક, ભારપૂર્વક, દૃઢતાપૂર્વક આપણને જણાવે છે. હવે એ કેવો ભક્ત? ભક્તિ યોગમાં પુનઃ ભક્તની વાત કરી છે. અહીં ફરીથી એક વાત મારે કેવી ઘટે કે ગીતામાં ચાર પ્રકારના પુરુષોની વાત કહેવાય છે. એક બીજા અધ્યાયમાં સ્થિતપ્રજ્ઞ, આપણે જોયું સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા, સમાધિસ્થસ્ય કેશવ, સ્થિતધિ કિમ પ્રભાષેત, કિમાસીત વ્રજેત કિમ સુખે દુઃખે સમે કૃત્વા લાભાલાભો જયા જયો. અર્જુન પૂછે છે કે સ્થિત પ્રજ્ઞ કેવો હોય? હે, એનો કાંઈ આકાર ના હોઈ શકે. માણસની અંદર શૈતાન છે, રાક્ષસ છે કે દેવ છે? આ તો વૃત્તિઓ છે. રાક્ષસ એટલે કોઈને બે શિંગડા ઉગી ગયા હોય એ રાક્ષસ નથી, એ તો કેવળ ને કેવળ વૃત્તિ છે. આગળ ઉપર આપણે જોઈશું કે ભગવાન વૃત્તિઓની પણ વાત કરે છે. તો અર્જુન પૂછે છે કે કેવો હોય? એટલે કે છે કે સ્થિર બુદ્ધિ વાળો હોય, સારા સારના વિવેક વાળો હોય. સમ્યક યોગ, સમ્યક યોગ સમત્વમ ઉચ્યતે. સમતા વાળો હોય અને એને જ યોગી કહેવાય. સંસારમાં રહીને સમતા જાળવે એ જ યોગી છે. જંગલમાં જઈ અને તપ કરતા કરતા તો સમતા સૌ જાળવી શકે, પણ સંસારમાં ગૃહસ્થીમાં રહી અને પડે પડ કડવા ઘૂંટડા પીનારો જ યોગી છે. એને જ સમત્વમ યોગ ઉચ્ચ, એને યોગ કહેવામાં આવે છે. સ્થિત પ્રજ્ઞ. પછી છઠ્ઠા અધ્યાયમાં યોગારૂઢ, એમાં પણ એમ જ કીધું છે કે સુખ અને દુઃખમાં, લાભ અને અલાભમાં, હાર અને વિજયમાં જે સમાન હોય એ. અને ત્યાર પછી અહીંયા ભગવત ભક્તના લક્ષણો પુનઃ નરસિંહને સ્મરવા ઘટે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે. આટલું જ પર્યાપ્ત નથી. નરસિંહે આગળ કીધું છે પીડ પરાઈ તો જાણવી, કોઈકને મદદ તો કરવી, પર દુઃખે ઉપકાર કરે પણ મન અભિમાન ન આણે રે. ઉપકાર કરી પરાઈ પીડ જાણી અને મનમાં અહંકાર ન લઈ આવવો, એના ક્યાંય પ્રચાર પ્રસાર ન કરવા, એ વૈષ્ણવજન છે. આદર્શ નાગરિકના આ લક્ષણો અહીં ગીતામાં પણ શ્રી કૃષ્ણે આપ્યા છે અને નરસિંહે પણ પોતાના પદોમાં ગાયા છે. અહીંયા આ ભગવત ભક્તના લક્ષણો છે અને ચોથો પુરુષ ત્રિગુણાતીત છે. હજી આગળ 14મા અધ્યાયમાં આવશે. આ ચાર પુરુષોની ગીતા, આદર્શ નાગરિક, આદર્શ માણસ કેવો હોય એની વાત ગીતાકારે અહીંયા કરી છે. પુનઃ એ વાતને રટણ કરતા શ્રી કૃષ્ણ આ ફરીથી ભક્તિ યોગમાં આદર્શ ભક્તના, એ કેવો ભક્ત મને પ્રિય છે, વારંવાર ભગવાન કહે છે કે આવો સુખે દુઃખે સમે કૃત્વા અદ્વેષ્ટાનામ સર્વભૂતાનામ, સર્વભૂતાનામ તમામ પ્રાણીઓ પ્રત્યે અદ્વેષ્ટાનામ દ્વેષ ન રાખે. બલમ બલવતાનામ બલમ બલવતાનામહમ કામરાગ વિવર્જિતમ.
કામ અને રાગ સિવાયનું બળ જે વાપરે, પોતાનામાં બળ હોય છતાંય બીજાને ક્ષમા આપે, પોતે નિર્બળ હોય અને ક્ષમા આપે એમ નહીં, પોતાનામાં બળ હોય, પોતે સામર્થ્યવાન હોય અને બીજાને ક્ષમા આપે, એ જ એ ક્ષમા હું છું, એ બળ ભગવાન કહે છે કે હું છું. અદ્વેષ્ટાનામ સર્વભૂતાનામ, સર્વ પ્રાણીઓ પ્રત્યે દ્વેષ ન રાખે. મૈત્ર કરુણા એવ ચ, મિત્રતા રાખે, કરુણા રાખે. નિર્મમો નિરહંકારો, મોહ ન હોય, અહંકાર ન હોય. સમ સુખ દુઃખ ક્ષમી, સુખ અને દુઃખને ખમી લેવા વાળો હોય, સહન કરી શકે એવો હોય. મયર્પિત મન બુદ્ધિઓ, એ મન અને બુદ્ધિ જેણે મને અર્પણ કર્યા, દલીલો નહીં, તર્ક નહીં, પ્રશ્નો બિનજરૂરી નહીં. આપણે ઘણીવાર એમ કે ભગવાન આમ છે તો પછી આપણી હારે આવું કેમ બને છે? એ આપણું કંઈક કર્મ છે, એ આપણી સાથેના કર્મો ભોગવવા માટે જ આપણે અહીંયા આવ્યા છીએ અને એ કર્મો આપણા ખરાબ કર્મો હશે એ પૂરા થયે એનું પરિણામ મળવાનું છે. સારા કર્મો છે એ પૂરા થયે આપણે આગળ ઉપર જીવન આપણું જીવતા થવાના છીએ. મૈયા પિતા, ભગવાન કહે છે કે મન અને બુદ્ધિ અવઢવમાં ન રહો, મારામાં સમર્પિત કરો. સમે ભક્ત પ્રિય, એવો ભક્ત મને પ્રિય છે. ભગવાન પોતાના પ્રિય ભક્તની, જો ભગવાન તો ભક્ત જ્યારે ભગવાન પાસે નથી જઈ શકતો ત્યારે કેટલાક દૃષ્ટાંતો તો આપણા લોક સાહિત્યમાં એવા પણ છે કે ભગવાન સામે ચાલીને જાય છે. પુંડરીકનું દૃષ્ટાંત છે, બોડાણાનું દૃષ્ટાંત છે કે એમ કહે છે કે પ્રભુ હવે મારી ઉંમર થઈ, હવે હું દ્વારકા નહીં આવી શકું, અને ત્યારે ભગવાન એને દર્શન આપવા જાય છે. સમે ભક્ત મમ પ્રિય, એવા ભક્તો ભગવાન એમ કહે છે કે જેણે માયા છોડી દીધી છે, જેણે અહંકાર છોડી દીધું છે, જેના મનમાં કોઈ સંશય નથી. અર્જુનના મનમાં તો સંશય થયો એટલે ભગવાન આ ઔષધ આપે છે એને શબ્દરૂપી, પણ જેનામાં સંશય નથી એવો ભક્ત ભગવાન કહે છે કે મને પ્રિય છે. છઠ્ઠા અધ્યાયમાં કહ્યું કે સયોગી મયી વર્તતે, એવો યોગી મને ગમે છે. પુનઃ આ એ જ વાત આવી, ભગવાન વારંવાર કહે છે જેનામાં સંશય નથી એવો મને પ્રિય છે. નમે ભક્ત પ્રણશ્યતિ, નવમા અધ્યાયમાં પણ આ વાત કરી છે. કેવો છે? અનપેક્ષ શુચિર્દક્ષ, એને કોઈ જ અપેક્ષા નથી. જે કાંઈ સત્કર્મ કરે છે, જે કાંઈ પુણ્ય કાર્ય કરે છે, સંસારમાં જે કાંઈ પણ કર્મ કરે છે, અનપેક્ષ, એને કોઈ જ અપેક્ષા નથી. મેં આનું આમ કર્યું તો એ મને કઈ રીતે ઉપયોગી થશે, એનો ઉપયોગ આપણે ક્યાં કરીશું? આજકાલ સ્વાર્થનું સંકુલ વિસ્તરતું જાય છે અને ત્યારે ભગવાન આ વાત કરે છે, ટકોર કરે છે. અનપેક્ષ શુચિર દક્ષ, પવિત્ર હોય અને શાણો હોય.
પવિત્રતા પણ અને બહુ ભગવાનની બહુ અપેક્ષા છે. ઉદાસીનો ગતવ્યથ, ઉદાસીનો કર્મ કરવું અને એમાં કોઈ સ્પૃહા ન રાખવી, એને ઉદાસીન કહે છે. ગતવ્યથ, કોઈ પ્રકારની વેદના, કોઈ પ્રકારની ચિંતા ન હોય, કોઈ પ્રકારની વ્યથા ન હોય. યો મદભક્ત સમે પ્રિય. વારંવાર ભગવાન આ પંક્તિ, ધ્રુવ પંક્તિ આ અધ્યાયમાં પુનરાવર્તિત કરે છે, યો મે ભક્ત સમે પ્રિય. પછી આગળ કહે છે કેવો ભક્ત હોય? યો ન ઋષ્યતિ ન દ્વેષ્ટિ, હે કોઈનો દ્વેષ કરતો નથી, જે કોઈ ક્યારેય કોઈ પ્રત્યે રિસાતો નથી, કોઈ પ્રત્યે ખિન્ન થતો નથી. ન શોચતી, શોક પણ કરતો નથી. કેટલીક પરિસ્થિતિઓ એવી આવે છે કે સંસારમાં રહેતા હોઈએ તો આનંદ પણ આવે અને શોક પણ આવે, એ શોક પણ કરતો નથી. ન કાંક્ષતી, ઈચ્છાઓ નથી રાખતો. એ ભગવાન, હું મંદિરે આવું છું તો મને આ આપો. એ જનારા કોઈ ભગવાન મેળવવા નથી જતા, જનારા સૌ પોતાની ઈચ્છાઓ સંતોષવા જાય છે. કોઈ એમ નથી કહેતું કે મારે પ્રભુ આપને મળવું છે. સૌ કહે છે કે મારે આ જોઈએ છીએ, મારે આ જોઈએ. યો ન કાંક્ષતી, જે ઈચ્છાઓ રાખતો નથી, સમે ભક્ત મમ પ્રિય, એવો ભક્ત મને પ્રિય છે. સમા શત્રૌ ચ મિત્રે, શત્રુ અને મિત્ર પ્રત્યે સમાન છે. ચ તથા માન અપમાન યોહ, માન અને અપમાનમાં પણ સમાન છે. શીતોષ્ણ સુખ દુઃખેશુ, સુખ અને દુઃખમાં ન તો એ ક્રોધમાં આવે કે ન તો એ હતાશ થઈ જાય. શીતોષ્ણ સુખ દુઃખેશુ સમે ભક્ત મમ પ્રિય. ભગવાન અહીંયા ભગવત ભક્તના લક્ષણો આપી ભક્તિના એક આખા અધ્યાય દ્વારા સમગ્ર સંસારમાં જેની પાસે જ્ઞાન નથી એવા લોકો કેવળ ને કેવળ ભક્ત બને. પત્રમ પુષ્પમ ફલમ તોયમ, એ વાત અગાઉ પણ ભગવાને કરી છે. એ વાતને અહીં જુદા શબ્દ સાથે રજૂ કરી અને અર્જુનને સમજાવે છે, તને કાંઈ ન સમજાય તો હું કહું છું એમ કર, મને આવો ભક્ત પ્રિય છે. આભાર, નમસ્કાર.